નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાના દશમ અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ. નવમા અધ્યાયમાં ભગવાને એમ કહ્યું કે હું જ માતા છું, હું જ પિતા છું, હું જ ધાતા છું, હું જ પિતામહ છું. મનમના ભવ મદ ભક્તો મધ્યાઉજી, મારામાં જ તું મન રાખ અને મારો જ ભક્ત બન. અને ભગવાને ત્યાં ગેરંટી આપી, નમે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત કદી નાશ પામતો નથી, મારા ભક્તનો હું ઉદ્ધાર જ કરું છું. અને ત્યાં સુધી કહ્યું કે દુરાચારી દુર્જન પણ જો મને અનન્ય ભાવે ભજતો હોય તો હું એને મારું શરણું આપું છું. આમ વાત કહી અને ભગવાન કહે છે કે હું ક્યાં ક્યાં છું. 15મા અધ્યાયમાં ભગવાન આ જ વાત કરવાના છે. મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતનઃ, જળમાં છું, સ્થળમાં છું, હું હોમમાં છું, હું ઘીમાં છું, હું મંત્રમાં છું, હું અગ્નિમાં છું, હું ઔષધમાં છું, હું આહુતિમાં છું, હું સ્વધા છું, હું સ્વાહા છું. અને હવે ભગવાન પ્રકૃતિના તત્વોમાં પણ પોતે છે એની વાત કરે છે. આજના સંદર્ભે આ અધ્યાય અત્યંત આપણને ઉપકારક છે. સૌપ્રથમ વેદના ઋષિઓને અત્યારે સ્મરવા ઘટે. એ લોકોએ પ્રકૃતિના તત્વોમાં દેવત્વ અર્પણ કર્યું. આપણે ગાયની પૂજા કરીએ છીએ, આપણે નદીની પૂજા કરીએ છીએ, આપણે વાયુ હવાની નું સંરક્ષણ કરવું એ આપણી સૌથી મોટી નૈતિક ફરજ છે. પ્રદૂષણને કારણે અત્યારે કેટલી બધી માઠી અસરો આપણે એની ભોગવી રહ્યા છીએ અને ભોગવી ચૂક્યા છીએ. ભગવાન એની સુરક્ષા માટે આ આખો અધ્યાય આપ્યો છે. જગતમાં જે કાંઈ શ્રેષ્ઠ છે, જગતમાં જે કાંઈ તત્વો છે, એ તત્વો મારા જ છે અને દરેકમાં હું છું. દરેક ભૂતોમાં તો હું છું જ. ભગવાને વારંવાર એ વાત કીધી છે કે પ્રાણી માત્રમાં ભૂતાનામસ્મિ ચેતના. અહીં પણ વાત કરશે ભગવાન કે પ્રત્યેક જીવમાં હું છું. અને એટલે પુનઃ હું એ વાત કહીશ કે તો પછી કોઈ પણ પ્રાણીની હિંસા કરવાનો આપણને કયો અધિકાર? હે, અરે એ તો આપણને પાપ કાર્ય છે આપણા માટે. કોઈ જ પ્રાણીની હિંસા, પછી માછલું હોય કે પક્ષી હોય કે ગાય હોય કે કોઈ મોટું પ્રાણી હોય કે સિંહ હોય, એની હિંસા એ અવધ્ય છે. આપણે કરી જ ન શકીએ ક્યારેય. કારણ કે પ્રત્યેકની અંદર જુઓ, ભગવાને અહીંયા આપણને એ જ વાત કહી છે કે જીવ માત્ર પ્રત્યે દયા રાખો. જીવ દયા એ ગીતાકારનો શ્રેષ્ઠ ઉપદેશ છે, શ્રેષ્ઠ મંત્ર છે એમ કહીએ તો પણ ચાલશે. અને હવે ભગવાન પોતાની વિભૂતિ કહે છે. સાતમા અધ્યાયમાં પણ ભગવાને થોડીક પોતાની વિભૂતિ જણાવી.
પણ અહીંયા પણ એણે મર્યાદા આંકી હતી. આપણે જાણીએ છીએ, હે બલમ બલવતા નામહમ કામ રાગ વિવર્જિતમ, હું બળવાનોમાં બળ છું, પણ કેવું? ત્યાં એક રેખા આંકી દીધી છે, કામ અને રાગ વિનાનું બળ. હે કોકને પ્રત્યે ઝેર રાખી મગજમાં અને સારા માણસને મારવા જાય, સારા માણસ પ્રત્યે પોતાનું બળ બતાવવા જાય, તો એ બળ ભગવાન કહે છે કે હું નથી. હે બુદ્ધિર બુદ્ધિમતામસ્મમ, બુદ્ધિમાનમાં હું બુદ્ધિ છું, પણ એ બુદ્ધિ શ્રેષ્ઠ બાજુ જવી જોઈએ. અને સૌથી અગત્યની વાત ભગવાને ત્યાં એ કરી હતી 7મા અધ્યાયમાં કે ધર્મા વિરુદ્ધો કામોસ્મી ભરતર્ષભ, હું કેવો કામ છું? હે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થ તો પ્રત્યેક મનુષ્ય કરે જ છે અને એ જીવન જરૂરિયાત છે. પણ આ એવો કામ છે જે ધર્મથી અવિરુદ્ધ હોય, ધર્મ સંમત કામ હું છું. કામદેવે જ્યારે દેવો સાથે રહી અને ષડયંત્ર રચ્યું અને માતા પાર્વતી જ્યારે શિવની પૂજા કરવા આવતા હતા ત્યારે ભગવાને જ્યારે નેત્રો ખોલ્યા અને ભગવાન શિવના હૃદયની અંદર એક ક્ષણ માટે કામ ઉત્પન્ન થયું. કારણ ભગવાન તો અવિનાશી છે, અજન્મા છે. કામદેવે બાણ માર્યું અને ભગવાનને માતા પ્રત્યે એક ક્ષણ માટે વિકાર થયો. તુરત જ ભગવાનને થયું મારા હૃદયમાં આ ભાવ, અને ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને બાળીને ભસ્મ કર્યો. ધર્માવિરુદ્ધો કામોસ્મી, ધર્મ સંમત કામ છે એ જ હું છું. આજે દુષ્કર્મના સમાચારો આપણા માટે એ નિત્ય વર્તમાન પત્રોમાં રોજિંદા બની ગયા છે. આ ધર્મા વિરુદ્ધ કામ છે. ધર્મ સંમત શાસ્ત્ર સાથેના મનુસ્મૃતિમાં અને અન્ય સ્મૃતિઓની અંદર વિવાહના સંસ્કાર કીધો છે એને. સ્ત્રી અને પુરુષના વિવાહ થાય, સૃષ્ટિનું સર્જન થાય, સૃષ્ટિ યુગે યુગે સતત ને સતત ચાલતી રહે એ માટે કામ અનિવાર્ય છે. ઋષિ મુનિઓ પણ વિવાહ કરતા હતા, પણ એ ધર્મસંમત કામ હતું. આજકાલ ધર્મ વિરુદ્ધ કામો થાય છે અને એટલે ભગવાનને આ ખબર હશે એટલે એણે અહીંયા આ મર્યાદા આંકી હતી, ધર્મા વિરુદ્ધો કામોસ્મી, હું ધર્મથી અવિરુદ્ધ એવો કામ છું પણ ધર્મ સાથેનો કામ છું. જુઓ, ધર્મને ક્યાંય છોડવાનો નથી. ધર્મને ક્યાંય છોડીને ચાલશું તો ઈશ્વર આપણને નહીં મળે. અને ઈશ્વરને જોતા હશે તો ભગવાને તો ગેરંટી આપી છે, નમે ભક્તઃ પ્રણશ્યતિ. અને હવે પ્રભુ કહે છે અહીંયા કે અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વ પ્રવર્તતે, હું બધાનો પ્રભુ છું અને મત્તઃ સર્વમ પ્રવર્તતે, મારામાં બધું છે, હું બધામાં છું, બધા મારામાં છે.
આટલી જ વાત છે, પણ કેટલી ગહન છે. એને સમજાવવા માટે સૃષ્ટિના એક એક તત્વોમાં ભગવાન કહે છે કે હું ક્યાં છું અને એ સમજાવે છે. અર્જુન હવે અહીંયા પુનઃ જિજ્ઞાસા કરે છે. જિજ્ઞાસુ શિષ્ય છે ને, પ્રણિપાતેન પરિપ્રશ્નેન, વારંવાર પ્રશ્નો કરે છે. અને એટલે કહે છે કે વિભૂતિમાં હું કેમ જોઉં, આ જુદા જુદા તત્વોમાં હું તમને કેમ જોઉં? આપણને પણ એમ થાય છે ને કે વાયુમાં પ્રભુ છે, નદીમાં, જળમાં પ્રભુ છે, આપણે કેવી રીતે જોવા? પ્રત્યેક મનુષ્યની અંદર આપણે ઈશ્વરને કેમ જોવા? અને એટલે હવે ભગવાન એનો ઉત્તર આપે છે, આદિ, મધ્ય અને અંત હું છું. હું જ યોની છું, હું જ ગર્ભ છું અને મારામાંથી જ આ સૃષ્ટિ, આ જગત મારામાંથી જ ઉત્પન્ન થયું છે. આદિ, મધ્ય અને અંત છું. જન્મ, સ્થિતિ, પ્રલય અને જન્મ, આ બધું જ ભગવાન કહે છે કે હું છું. આદિત્યાનામ અહમ વિષ્ણુ, હે આદિત્યોમાં હું વિષ્ણુ છું. જ્યોતિર્ષામ રવિરંશુમાન, સૂર્યમાં હું જ્યોતિ છું. જો સૂર્ય આપણને રોજ તડકો આપે છે, એ આપણા માટે એક પ્રકારનું ઔષધ છે. જો સૂર્યનો તડકો ન હોય તો સૃષ્ટિમાં કોઈ વનસ્પતિ ઉગે નહીં, ધન ધાન્ય ઉગે નહીં, મનુષ્યોનું સ્વાસ્થ્ય સારું રહે. આપણે જાણીએ છીએ એ આખું સૂર્યનું એક શતક છે જે કવિઓએ લખ્યું છે. સૂર્યનું સૂક્ત છે જે ઋગ્વેદની અંદર છે. સૂર્યની ઉપાસના એ ચામડીના રોગોને હરે છે, મનુષ્ય માટે એ શ્રેષ્ઠ છે. અને સૂર્યએ કદાપી એવો કર્તા ભાવ દાખવ્યો નથી કે હું તાપ આપું છું, હું તડકો આપું છું, હું અજવાળું આપું છું. કર્તાપણું સૂર્યમાં, પ્રકૃતિના તત્વોમાં પણ કદાપી કર્તાપણું નથી. નક્ષત્રાણામ અહમ શશી, હું નક્ષત્રોમાં હું શશી ચંદ્ર છું. ભગવાન એક એક વસ્તુની, જો આ તમામ પ્રકૃતિના તત્વો જીવ માત્ર માટે, માનવ માટે જ નહીં, જીવ માત્ર માટે ઉપયોગી છે. અને પ્રત્યેક તત્વોને ભગવાને અહીં લીધા છે. વેદાનામ સામ વેદોસ્મી, આપણા વેદો ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ભગવાન સામ એ ગાનનો વેદ છે. ભગવાન કહે છે કે વેદાનામ સામ વેદોસ્મી, ઇન્દ્રિયાણામ મનસ્યાસ્મી. બહુ અગત્યની વાત કરી છે. મન બહુ ચંચળ છે એવો અર્જુને અગાઉ પ્રશ્ન પૂછ્યો છે. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ. મન તો બહુ ચંચળ છે અને એટલે ભગવાન કહે છે ઇન્દ્રિયો જે છે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ તન્માત્રા, એ સાંખ્યકારે આ બધી વાત કરી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એ દરેકમાં ભગવાન કે હું છું.
શબ્દમાં હું ઓમ છું, સ્પર્શમાં હું ત્વચા છું. જે કાંઈ તત્વો છે પ્રકૃતિના એમાં હું છું. પણ આ જે કાંઈ આપણી ઇન્દ્રિયો છે, આંખ, કાન, નાક, જીભ, જેનાથી આપણે સૂંઘીએ છીએ, ઘ્રાણેન્દ્રિય, જીભથી આપણે સ્વાદ પામીએ છીએ, રસ, આંખ ચક્ષુ, એનાથી આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યો. એ તમામ ઇન્દ્રિયોની સાથે મન પણ આપણી મહત્વની ઇન્દ્રિય. અને મન જ બહુ માકડું છે એમ કહેવાયું છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મનને કારણે જ બધી ઇન્દ્રિયો કાબુમાં પણ રહે છે અને ઇન્દ્રિયો છૂટો દોર પણ લઈ લે છે. મન જરા નબળું પડ્યું એટલે માણસ નબળો પડ્યો એવું સમજવું. અને એટલે ભગવાન કહે છે ઇન્દ્રિયોમાં મુખ્ય મન છે અને મન જ કરતાપણું રાખે છે, મન જ અકર્તાપણું રાખે છે. ભગવાન કહે છે ઇન્દ્રિયાણામ મનશ્ચાસ્મિ, ઇન્દ્રિયોમાં હું મન છું. એટલે તમે મનમાં જ મને જુઓ, તમે તમારા હૃદયમાં જ મને જુઓ, તમારા મનમાં જ મને આત્મા રૂપે જુઓ. અને પછી બહુ સરસ વાત કરે છે, ભૂતાનામ અસ્મિ ચેતના, પ્રાણી માત્રમાં ચૈતન્ય રૂપે હું છું. જુઓ, જે કાંઈ પ્રાણીમાં ચેતન, વૃક્ષ હોય તો વૃક્ષનું સંવર્ધન એ આપણી એટલા માટે ફરજ છે, એ આપણા માટે એટલા માટે કર્તવ્ય છે કે પ્રત્યેક વૃક્ષ છે એ સજીવ છે. પાંદડે પાંદડામાં ઈશ્વરનો વાસ છે. ભૂતાનામ અસ્મિ. પછી ગાય હોય, સિંહ હોય, હાથી હોય, માછલું હોય કે કીડી હોય, મનુષ્ય તો છે જ. એ પ્રત્યેક જીવમાં ચૈતન્ય, જેમાં જેમાં ચૈતન્ય છે એ પ્રત્યેકમાં હું છું. ભૂતાનામ અસ્મિ. બહુ અગત્યની વાત આ દશમ અધ્યાયમાં શ્રી કૃષ્ણે આપણને કહી છે. અશ્વત્થઃ સર્વ વૃક્ષાણામ, બધા જ વૃક્ષોમાં જો જે જેમાં જે કાંઈ શ્રેષ્ઠ છે એને ભગવાને અહીંયા લીધા છે. અશ્વત્થ પીપળો, આપણે પીપળાની પૂજા કરીએ છીએ. આમ તો સમગ્ર વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, પણ પીપળાનું વૃક્ષ 24 અવર, 24 કલાક આપણને ઓક્સિજન આપે છે. અને એટલે ભગવાને કીધું છે અશ્વત્થાનામ વૃક્ષાણામ અશ્વત્થોહમ, વૃક્ષોમાં હું અશ્વત્થ વૃક્ષ છું. અને એટલે આપણે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ. જુઓ, વિજ્ઞાન અને ધર્મ પુનઃ એક સાથે છે. એ મારે અવશ્ય અહીંયા સ્પષ્ટતા કરવી ઘટે. પ્રત્યેક વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે. જો વૃક્ષો નહીં હોય તો આપણને ઓક્સિજન નહીં મળે. જો જળ નહીં હોય તો આપણું જીવન શક્ય નથી. જો સૂર્યનો તાપ નહીં હોય તો આપણું જીવન શક્ય નથી. જો ચંદ્રની શીતળતા નહીં હોય તો આપણું જીવન શક્ય નથી.
એક એક પ્રકૃતિના તત્વો આપણા જીવન માટે અત્યંત ઉપયોગી છે, પડે પડ ઉપયોગી છે. અને એટલે એના સંવર્ધન માટે ભગવાને અહીંયા આપણને આખો અધ્યાય આપ્યો છે. એ દરેકમાં હું છું, પ્રાણી માત્રમાં હું છું, વૃક્ષોમાં હું છું, એમાંય પાછું અશ્વત્થ વૃક્ષમાં હું છું. કારણ કે આપણને એ પ્રત્યેક પળે ઓક્સિજન, જો ઓક્સિજન જ ન હોય તો કોઈ પણ જીવ ટકી શકશે નહીં આ પૃથ્વી પર. અને એટલે ભગવાને પુનઃ આ વાત કર્યું છે. હવે આગળ ઉપર હજી પણ બહુ સરસ વાત કરે છે. ધેનુ નામ અપી કામધુ, ગાયોમાં હું કામધેનુ છું. ગાયનું મહત્વ આજકાલ આપણે વિસરી ચૂક્યા છીએ. કેટલીય ગાયોને લઈ જવામાં આવે છે અને એનો વધ કરવામાં, કસાય વાળે ગાયને લઈ જવામાં આવે છે, કસાય વાળે બળદને લઈ જવામાં આવે છે. આ કેટલા અંશે યોગ્ય છે? ગાય તો આપણા જીવનની સુરક્ષા માટેનું અનિવાર્ય તત્વ છે અને એટલા માટે શાસ્ત્રોમાં એને માતા કહેવામાં આવી છે. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ. જુઓ, જે જે તત્વો આપણા માટે ઉપયોગી છે, આપણા ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર પ્રત્યેક ઉત્સવો, પ્રત્યેક તહેવારો, પ્રત્યેક વ્રતોમાં એક એક દિવસ વર્ષ દરમિયાન એને આપવામાં આવ્યો છે. અગ્નિ આપણા માટે જરૂરી છે તો આપણે એક દિવસ અગ્નિને વિરામ આપી એની પૂજા કરીએ છીએ અને શીતળા સાતમ દ્વારા આપણે એને અર્ઘ્ય આપીએ છીએ. બોરચોથ દ્વારા ગાયની પૂજા કરીએ છીએ. એક દિવસ આપણે ગાય માતાને આપીએ, પણ આપણે એક દિવસ પૂરતું જ રાખી અને પછી વિસરી જઈએ છીએ. એવું નથી કરવાનું. વર્ષ દરમિયાન આપણે ગાયને માતા તરીકે જ પૂજવાની છે. આપણે નદીને એક દિવસ આપીએ છીએ, આપણે સૂર્યને એક દિવસ, મકર સંક્રાંતિનો દિવસ આપણે સૂર્યને આપીએ છીએ અને પછી આપણે એના યોગદાનને આપણે વિસરી જઈએ છીએ. સૂર્યનું મહત્વ, ગાયનું મહત્વ, નદીનું મહત્વ, જળનું મહત્વ, વાયુનું મહત્વ એ આપણે કદાપી કારણ કે આ તો પ્રકૃતિ છે. અને આજ પર્યાવરણ રૂપે આજે આપણે પર્યાવરણ દિવસ ઉજવવો પડે છે. વેદના ઋષિઓ કે ગીતાકારે ક્યાંય એવું નથી કીધું કે પર્યાવરણ દિવસ ઉજવજો, કારણ કે એને ખબર હતી કે આ તત્વો જ જીવન માટે અનિવાર્ય છે અને એટલે એણે આ વાત મૂકી દીધી. હવે આપણે એ બધાનો ની માઠી અસરો જોવા લાગ્યા એટલે આપણે એના દિવસો નક્કી કરી અને ઉજવવા લાગ્યા. એ લોકોએ આપણને એક એક દિવસ એની પૂજા માટે આપેલો જ હતો. આગળ જતા ભગવાન કહે છે કે ધેનુ નામ અપી કામધુક પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ.
સૃષ્ટિને આગળ ચલાવવા માટેનો કામ એટલે કે કંદર્પ કામદેવ હું છું. ભગવાન એના પણ હિમાયતી છે, પણ એને અગાઉ કીધું ને કે ધર્મા વિરુદ્ધો કામોસ્મિ, કામ છું પણ ધર્મ સંમત હોવો ઘટે. અધર્મ કામ એ ઈશ્વરને પણ માન્ય નથી. અને આજકાલ આજની યુવા પેઢી આ રવાડે ચડે છે, ત્યારે આ યુવા પેઢી માટે ખાસ ભગવાને કીધું છે કે હું કામદેવ છું, હે, પણ ધર્મ સાથેનો કામ હોય. પ્રત્યેક કાર્યમાં ધર્મનું તત્વ સાથે રાખવાથી એ કાર્ય પુણ્ય બની જાય છે, એ કાર્ય ઈશ્વરાર્પણ બની જાય છે, એ કાર્ય સત્કર્મ બની જાય છે. એ વાત અહીંયા શ્રી કૃષ્ણે કહી છે. અને પુનઃ સાતમા અધ્યાય વાળી જ વાત અહીંયા એને પુનરુક્તિ કરી છે, તેજસ તેજસ્વી નામહમ, તેજસ્વીઓનું જે તેજ છે એ હું છું. હે, સતામ સદ્ભિ સંગઃ કથમપી પુણ્યેન ભવતી. સજ્જનોનો સમાગમ પુણ્ય હોય તો જ થાય છે. ગીતાકારે હમણાં એમ કહ્યું ને કે અંતકાળે જે જે ભાવે મારું સ્મરણ કરે છે, જે ભાવ સાથે મૃત્યુ પામે છે, પછીના જન્મમાં એવો જ જન્મ મળે છે, એવી જ જગ્યાએ જન્મ મળે છે અને એ જ યોની મળે છે. તો જો અંતકાળે કોઈ સારા માણસનો સમાગમ હશે, અંતકાળે જો કોઈ સારી વાત કાને પડી હશે, અંતકાળે જો ઈશ્વરનું સ્મરણ થયું હશે, તો કોઈ પુણ્યશાળીઓ સાથેના સંસર્ગને કારણે વધારે સારો જન્મ મળશે. અને તેજ વાળો, પુણ્યવાળો અને વિદવત જન સાથેના સંપર્ક સાથેનો એ તેજવાળો જન્મ મળશે. અને એ તેજ ભગવાન કે હું છું. પછી કોઈ પણ પ્રકારનું તેજ હોય, વિદ્યાનું તેજ હોય, બળનું તેજ હોય, ધર્મનું તેજ હોય, સત્કર્મનું, કોઈ પણ સારો વિચાર એ તેજ છે. અને એટલે ભગવાન કહે છે તેજસ તેજસ્વી નામહમ. ઋતુનામ કુસુમાકરઃ. આપણી પાસે જે ઋતુઓ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, વસંત, શિશિર, ગ્રીષ્મ, હે, એમાં ભગવાન કહે છે કે હું વસંત ઋતુ છું. એ વસંત ઋતુમાં વાતાવરણ, પર્યાવરણ કેટલું બધું સરસ હોય છે. માણસને પ્રકૃતિ એટલી બધી મીઠી લાગે છે. ભગવાન કહે છે ઋતુનામ કુસુમાકરઃ. ઋતુઓમાં જુઓ જે જે જગતની અંદર શ્રેષ્ઠ છે એ ભગવાનની વિભૂતિ છે. જ્ઞાનમ જ્ઞાનવતામ. ભગવાન જ્ઞાનને બહુ મહત્વ આપે છે. આજે પણ જ્ઞાનની સદી છે, પણ જ્ઞાનનો થોડો વિસ્ફોટ થયો છે. ઘટસ્ફોટ થવો ઘટે, વિસ્ફોટ એ આવકાર્ય નથી. જ્યારે વિસ્ફોટ થાય ને પછી પતનને આરે આવે. આપણે ઘટસ્ફોટ કરવાનો છે, આપણે જ્ઞાનને પામવાનું છે, આપણે ઈશ્વરીય જ્ઞાન સાથેના જ્ઞાનને સાથે રાખવાનું છે. ભગવાન કહે છે કે જ્ઞાની માનનું જે જ્ઞાન છું તે હું. જુઓ, કોઈ પણ માણસ ગમે તેવો હોય, એની પાસે જો સારું જ્ઞાન હોય તો એ પૂજ્ય છે. માણસ ગમે એવો તેજસ્વી હોય, એ પાછો કદાચ દુરાચાર આચરે તો એનું તેજ છે, એને વંદન છે.
અને પછી ભગવાન કહે છે, બહુ સરસ વાત છેલ્લે કરી છે, નીતિ રશ્મિ જિગીષિતામ. વિજય ઈચ્છનારા માટે હું નીતિ છું. જીવનમાં સફળતા મેળવવી હોય તો નીતિથી ચાલો. આજકાલ આ વાત બહુ જ મહત્વની છે. ભગવાન એમ કે છે કે વિજય જો તમારે જોઈતો હોય તો અનીતિના માર્ગેથી મેળવેલો વિજય કદાપી તમને સફળતા નહીં અપાવે. એક દિવસ આપશે, 2 દિવસ, 5 વર્ષ, 25 વર્ષ, એક દિવસ તો એ પતનને નોતરશે. પણ અહીંયા ભગવાને કીધું છે કે વિજય ઈચ્છવો હોય તો ધર્મ સાથેનો વિજય ઈચ્છો. જુઓ, દ્રોણ, ભીષ્મ, શકુની આ બધાએ તો વિજય ઈચ્છ્યા, પણ એ અધર્મ સાથેનો વિજય હતો. અને યુધિષ્ઠિર વગેરે પાંડવોનો જે વિજય જોતો હતો એ નીતિવાળો હતો, એણે કૃષ્ણને સાથે રાખ્યા. છેલ્લા અધ્યાયમાં છેલ્લે આ વાત આવશે, હે યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થોર ધનુર્ધર તત્ર શ્રી વિજયોર ભૂતિર નીતિર મતિર મમ. જ્યાં કૃષ્ણ અને જ્યાં અર્જુન છે ત્યાં હંમેશા નીતિ છે. ઈશ્વરને સાથે રાખો, ધર્મને સાથે રાખો, મનમાંથી કપટ કાઢી અને સફળતાની ઈચ્છા રાખો. આ તો વ્યવસાય માટે, બિઝનેસમેન માટે પણ આ વાક્ય જરૂરી છે, વિદ્યાર્થીઓ માટે પણ જરૂરી છે. આજકાલ આપણે બધી જગ્યાએ સફળતા મેળવવા શોર્ટકટ અપનાવતા થઈ ગયા છીએ. ક્યાંક પૈસાના જોરે, ક્યાંક બળના જોરે, ક્યાંક આપણી બુદ્ધિના જોરે. એ બુદ્ધિમાં ભગવાન નથી. બુદ્ધિર બુદ્ધિમતામહમ, તેજસ તેજસ્વીનામહમ, જ્ઞાનમ જ્ઞાનવતામહમ. એ કયું? તો કે ધર્મ સાથેનું છે. આભાર, નમસ્કાર.